Kadi માં ભારે વરસાદને કારણે અંડરપાસમાં પાણી ભરાયા. અંડરપાસની સાથે જય યોગેશ્વર સોસાયટીમાં પણ પાણી ઘૂસ્યા, જેને કારણે સોસાયટીના રહીશોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. વરસાદી પાણીનો નિકાલ થતો ન હોવાથી રહીશો રોષે ભરાયા છે. નગરપાલિકાએ રજૂઆત ન સાંભળતા રોડ પર ચક્કાજામ કર્યો. તો વરસાદી પાણીના નિકાલ ન થવાના કારણે Kadi માં સ્થાનિકો દ્વારા વિરોધ. Kadi માં ભારે વરસાદથી અંડરપાસમાં પાણી ભરાયા. Kadi ના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની મોટી મોટી વાતો, પરંતુ સ્થિતિ આપણી સામે છે, દ્રશ્યોમાં જોવા મળી રહી છે. વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોને વારંવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Kadi માં ભારે વરસાદથી અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, અંડરપાસમાં પાણી ભરાતા સ્થાનિકોનો વિરોધ, શું વિગતો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Kadi માં સામાન્ય જે વરસાદ પડ્યો છે તેના કારણે અત્યારે હાલ જે વરસાદના કારણે જે નીચાણવાળો વિસ્તાર છે, જેમાં એમ કહી શકીએ કે જે અંડરપાસ છે અને અંડરપાસની પાસે પાસે જે સોસાયટી આવેલી છે, રોડ રસ્તા છે, રેલવે ફાટકનો જે રસ્તો છે તે રેલવે ફાટકનો જે રસ્તો છે તે એના ઉપર પાણી ફરી વળવાના કારણે અત્યારે હાલ જે અંડરપાસમાં પાણી ફરી વળ્યું છે તેના કારણે સ્થાનિક રહીશોને ભારે પારેવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સોસાયટીમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે. તેના કારણે અત્યારે હાલ ભારે વિરોધના વચ્ચે સ્થાનિક લોકોએ રસ્તા રોકો આંદોલન પણ શરૂ કર્યું હતું. ટૂંકી માહિતીના અનુસંધાને એવી પણ માહિતી મળી રહી છે કે તેમણે નગરપાલિકામાં હલ્લાબોલ પણ કરી છે. આ જે સમગ્ર મામલો છે તેમાં સ્થાનિક આગેવાનોએ અત્યારે હાલ તેમને સમજાવવાનો કોશિશ કરી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો છે. તાત્કાલિક ધોરણે ત્યાંથી પાણી નિકાલ થશે તેવું અત્યારે હાલ કહેવામાં આવી રહ્યું છે, પણ હજુ પણ પાણી વિસરાયું ન હોવાનું માહિતી સાંપડી રહી છે. જી.
જી, આભાર સંકેત, સમગ્ર માહિતી આપવા બદલ.